વિછીયાના ગુંદાળાજશમા મતદારોને જાગૃત કરવા યોજાઈ ખાટલા બેઠક. મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી સૌને સમજાવાયું મત અધિકારનું મહત્વ. તમામ નાગરિકોએ અચૂક મતદાનના શપથ લીધા. ચૂંટણી એ લોકશાહીનું પર્વ અને દેશનો ગર્વ છે. હાલ લોકસભાની ચૂંટણી આવી પહોંચી છે ત્યારે વધુમાં વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીની પ્રક્રિયામાં ભાગીદાર બને તે માટે rajkot જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીના નેતૃત્વમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાં સ્વીપ એટલે Systematic Voters Education and Electoral Participation હેઠળ મતદાન જાગૃતિના પ્રયાસો ચાલી રહ્યા છે. જે અંતર્ગત વિછિયા તાલુકાના ગુંદાળા જસ ગામે જિલ્લા ચૂંટણી અધિકારી તથા કલેક્ટર શ્રી પ્રભવ જોશીના અધ્યક્ષ સ્થાને વિશેષ ખાટલા બેઠક યોજવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.